પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે લોકોનો મોટી સંખ્યામાં ઘસારો જોવા મળ્યો હતો. સોમનાથ દર્શન માટે લોકો રવિવારના દૂર દૂરથી પગપાળા ચાલીને પહોંચ્યા હતા, તેમજ એસટી, રેલવે અને પોતાના ખાનગી વાહનો દ્વારા સોમનાથ મહાદેવના દર્શન પધારી રહ્યા છે. સોમવારે મંદિર વહેલી સવારે ચાર કલાકે ખોલવામાં આવ્યા હતા, ત્યારે દર્શન માટે લાંબી કતારો જોવા મળી હતી. શ્રાવણના પ્રથમ સોમવારે શિવ મંદિરોમાં ભક્તોનું ઘોડાપુર જોવા મળ્યું હતું અને ખાસ કરીને સોમનાથ મંદિરમાં ઢોલ નગારાથી ગુંજ્યું હતું. શ્રાવણ માસ ભગવાન શિવની ભક્તિ માટે અત્યંત પવિત્ર અને મહત્વનો મહિનો ગણાય છે. આજે શ્રાવણનો પહેલો સોમવાર છે. શ્રાવણ શુક્લ ચતુર્થી તિથિ સાથે સંકળાયેલો પણ છે. શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે સોમનાથ મહાદેવના દર્શન માટે હજારો ભક્તોનું ઘોડાપુર જોવા મળ્યું હતું. બમ બમ ભોલેના જયઘોષથી સમગ્ર મંદિર પરિસર ગુંજી ઉઠ્યો હતો. હરિદ્વાર સહિત દેશના વિવિધ પ્રદેશોમાંથી ભક્તો સોમનાથ દાદાના દર્શનાર્થે પધાર્યા હતા. આ વિશેષ દિવસે ભગવાન શિવને અલંકૃત શણગાર અર્પણ કરવામાં આવ્યો હતો, જેના દર્શન માટે ભક્તોમાં ખાસ ઉત્સાહ પણ જોવા મળ્યો હતો. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ પણ સોમનાથ મહાદેવમાં પહોંચીને ભગવાન શિવના દર્શન કરીને તેમણે આશીર્વાદ મેળવ્યા હતા.